સુરતમાં માં વ્યાજખોરો સામે પોલીસે લાલાક કરી હોવા છતાં પણ હજુ પણ અનેક છે ત્યારે અલગ વ્યાજે રૂપિયા વધુ બે વ્યાજખોરોને અલથાણ પોલીસે ઝડપી પાડ્યા છે અલથાણ પોલીસ મથક વિસ્તારમાં આકાશ ઇકો પોઈન્ટ અલથાણ ભીમરાળ રોડ ખાતે ફરિયાદીએ અલથાણ પોલીસ મથકે પહોંચી જણાવ્યું કે અલથાણ વિસ્તારમાં રહેતા પિયુષ પટેલ રાકેશ પટેલ અને અલ્પેશ પટેલના વ્યાજે રૂપિયા આપી મહિને બારથી ચૌદ ટકા જેટલું ઊંચું વ્યાજ વસૂલી સમયસર વ્યાજને આપવાથી રોજના બે થી ત્રણ હજાર રૂપિયા પેનલ્ટી ચડાવી ધમકી આપી જાનથી મારી નાખવાની ધમકી આપી છે જે ફરિયાદના આધારે સુરત પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર જન ફોર મદદનીઝ પોલીસ કમિશ્નર એચ ડિવિઝનની સૂચના મુજબ અલથાણ પીઆઈડીડી ચૌહાણના માર્ગદર્શન હેઠળ ત્રણે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અલથાણ પોલીસે વ્યાજપુર અલ્પેશ મંગળ પટેલ અને રાકેશ ચતુર પટેલને ઝડપી પાડ્યા હતા અને બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી